જય માતાજી મિત્રો. જે હું રખડે અત્યારે સવારમાં છોડી છત્રી આજે બીજી લઈ આવ્યા, કેમ કે વરસાદ થઈ ગયો ચાલુ. તો અત્યારે બધી ભેહુંને છોડી લીધી છે સવારમાં. આજે આમની ફુલઝર બાજુ જ રાખી છે, ફુલઝર બાજુ લઈ જવાની છે. અત્યારે મેં કીધું ઘડીક વાર અહીંયા રાખું, કાલ સાંજે છૂટી જ નથી ભેહું. 10-15 મિનિટ રોકાઈ જાય ને તો વાંધો ન મળે. એટલે અત્યારે હમણાં રખાય, ઘડીક વાર રખડી લે ને અહીંયા પછી જવા દે. હું શું છે, ભાઈ બેન ચા બનાવે તો ચા પાણી પીને પાછા જાય. 8 વાગી ગયા છે એટલે તો 8:30 જેવું થઈ ગયું. અને હજી મસ્તી કરવી તો હાલા. આપણે નદીમાં પાણી આવી ગયું એટલે નદી તો ટપાઈ હતું નહીં, કાલે ઓછી નાખથી પાણી આવી વધી ગયું હતું. માન માન ઘરે પહોંચાડી ભાઈ રોડ માથેથી. તે બધી નખડાવી અહીંયા. હવે અહીંયાથી પાછા આપણે ફુલઝર બાજુ લઈ જઈએ આગળ. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે માખીઓ ખાઈ ગઈ છે, કેમ કે અત્યારે પગમાં બહુ ચોટે. અને પાછા હું ને મિલની જગ્યા છે ને, મિલમાં તેલવાળી રહે એટલે માખી વધુ થાય. અત્યારે જો બધી ભેહું આરામથી ચરે. ગાયું નથી લઈ આવ્યા આજે, ગાયોને ઘરે રાખવી પડી, કેમ કે વરસાદ છે ને ભાઈ ચરે નહીં ને હેરાન થાય ખોટી. એટલે મેં કીધું ઘરે ભલે રે, ઘરે નિરણ નાખી દે, હું ખાઈ લે. છાપરી છે એમાં બાંધીને હાથને બેસીએ. રાડું દેતી હતી આવા હાટું, પણ ના જરા ચડ્યું. મેં કીધું ભલે રહી. ઓલી એક આવી ગઈ રેડિયર. તો અત્યારે આપણે હે ને દિવાલ બાજુ રખડાવી ભેહું. સામે કારખાનું છે, અડધી એ સાઈડ છે ને અડધી આપણે આમ ભાગવા માંડી હવે, કેમ કે બે બાજુ કંપની છે, વચમાં આપણે છીએ. તો આપણે અત્યારે આવી ગયા છે ફૂલજી નદી બાજુ. આપણે અહીંયા ભેહું રખડે બધી, આ સાઈડ ને આ સાઈડ જો આવે જ ધીરે ધીરે. ને સામે છે ફુલઝરનો નજારો, કેમ છે બાકી? હજી તો પાણી કાંઈ નથી. આ દિવાલ નડી ગયો, જો આ પાણકા દિવાલ છે ને, કાલ અહીંયાથી જતું હતું પાણી 3-3 ફૂટ ઊંચું. સામેની બાજુનો જે દડો દેખાય ને ઉપર ચડવાનો, એ બધું જ કાંઈ દેખાતું જ નથી. ધડા સુધી પાણી પહોંચી ગયું હતું, એટલું પાણી જતું હોય. હવે તો બાજુ મેં ક્લિપ નાખી દઈશ, જોઈ લેજો, બાકી ઘટે નહીં એવો. આપણે બે બધું જો આપણે હજી ધીરે ધીરે આવે જ છે. અને આમાં બહુ ડૂચો તો નથી, કેમ કે આ ખૂટિયા બહુ હેરાન કરે, ખાઈ જાય ડૂચો એને ઊભા હોય. આપણે હવે આમ જવું જોઈએ લાઇટ બાજુ. તો આપણે જે બે મીડિયામની રખડે ને આપણે હવે જાય છે ફૂલજી નદી જોવા, કેમ કે બેહોના આ બાજુ અડધી આ બાજુ ને અડધી ઓલી બાજુ નદીમાં રખડે કાંઠા ભર. તો અત્યારે આપણે નદી જોવા જ જાય.
અત્યારે ગાય ગાય છે, હું જોઈ લો, વરસાદ બંધ નથી થતો જરાક વારે. આપણે એને દેશી જુગાડ કર્યું છત્રી પકડવાનો. એક હાથ મોબાઈલ છે, અડધી ભેહું આપણે આમ નહીં રખડે. તો આપણી ભેહું જો આ પાકડા ને હમણાં ચડી આવ્યા હતા. આ બાજુ ફૂલઝર છે, કેમ છે બાકી જોઈ લો પાણી. હવે આપણે આમાં ઉતરી ઓલાને એને આમ ચડાવવા કાઠી હવે, કેમ કે હવે અહીંયા ચરવા જેવા છે નહીં કાંઈ. આમાં જો કાંટાનો ઢગલો થઈ ગયો છે. તો આપણે છે ને નદી જોઈને આવતા રહ્યા. છત્રી ટાંગવાનો આપણે જોરદાર હોય કર્યો થેલીનો એવું, કેમ કે છત્રી આજ મોટી લઈ આવ્યા. આ ગાયો કેટલી આવી ગઈ જોઈ લ્યો. બધી વાછડી છે, એક જ આ નાનકડો વાછડો છે, એ આ ગાયનો છે. એ ગાયના આચર ખોટા થઈ ગયા. ઓલી ગાય કાલે હિટમાં હતી, ભાઈબંધની છે અને દુકાન છે. આ બીજાની છે ગાય વાછડી. આ થોડોક વાછડામાં ને કચ્છડું રૂપ આવે પણ ના દેખાય. વાછડો તો આવ્યા જ રાખે, દોતા નથી ગાયને. ઓલી ગાયનો વાછડો મરી ગયો. ના વાછડી જે એક છે ને એ આપણા ભાઈબંધ લઈ ગયો છે, મયુરભાઈ છે ને એ ગાય લઈ ગયા એમાં. બાકી જો ભેહું આપણે બધી ચરે આરામથી. હવે હાંકવાની છે ઘરે. હવે વાછડે પૂછડી દાંડું કર્યું. એ હા દેશી ટાઈપનું હું છે, પેલા લાગતો હતો જન્મન તો એવું કછીડા જેવું લાગતું હતું. અને હવે આપણે જવા દેવાની છે ઘરે. આ ગાય જો બટકુડી હાવ કેવડી નાનકડી રામણ રૂપડી. એનો વાછડ મરી ગયો એટલે દવાનું મૂકી દીધું, જવા દેતી નથી કોઈને. ગયા વર્ષનો સફેદ વાછડો હતો પણ મરી ગયો. આપણે બે જો હવે ધીરે ધીરે હાલતી થઈ. હરામ અત્યારે ટાટિયા દુખી એવા, કેમ કે એટલું હાલી હાલીને જ છે. આરામ ક્યાં ટાટિયા પગ બે ખોડવાનો છે પાણીમાં જ. અહીંયા પાણી, આમાં પાણી, ઊભા રહ્યો અહીંયા પાણી પાણી. અત્યારે આજે 9:30 જેવું થયું છે. ટાઈમ ઘણો હજી બાકી પડ્યો, બપોર સુધી કાઢવાના છે. આમણું હવે ઓલી બાજુ જવા એમ છે નહીં. આપણે બેહું હવે એટલામાં રખડી લીધી એટલે હવે જવા દઈ ઘર બાજુ, ત્યાં રખડશે. બાકી ફૂલઝરમાં કાલનું પાણી આવ્યું હતું, ઘટે ને એમ. આ બાવેડો કહેવાય, કેમ છે વચમાં અંદર ઊભું રહી ગયું માણસ પલટે નહીં, કેમ કે આ દારૂવાળો પાવડો ઓલો છે લાંબો, ખાલી વધી જાય.
આપણે જેમ ભેહું ઘરે લઈ આવ્યા તો પછી હમણાં રખડાવી ફોરેસ્ટમાં. બધા રખડે અત્યારે. ગાયોને લઈ લીધી ભેગી. હવે ચરવું નથી, મારા મારી કરે કંઈ નહીં અત્યારે. તો આપણે આને જો ભેહું બધીને હમણાં આ કાંઠે ચડાવી. આ ડૂચો મને ક્યાંય નથી થવા દેતા. આ જોતો કુવાડિયું તમારે થાય આવું કંઈ તો કોમેન્ટ કરજો. આ બધો ઊભો કુવાડિયો છે, 99%, 1% જ ખડ છે. ને આ સાઈડ જો ખડ છે પણ ઝીણું છે, હાવ વધ કર્યું નથી, હવે વધે. હા તો જો વધે. ને આપણે બેઠા બાવડો પડી ગયો અહીંયા. અહીંયા બાવડો પડી ગયેલો હતો ગયા વર્ષ વાવાઝોડામાં. ને આપણે અત્યારે અહીંયા બેસી ગયા, કેમ કે હવે ગરમી થોડીક ઉપડી જાય ને પવન બહુ નીકળતો નથી. ધીરો ધીરો ઝાડ નીકળે, પણ ઝાડવા રહીએ ને આવે નહીં આડે, કેમ કે જે જંગલ જ છે આપણે ફરતે. આ સાઈડ ખુલ્લું છે પણ કાંઈ કામનું નથી, કેમ કે હવા આ સાઈડથી આવે આમ. બાકી ભેહું બધી ધીરે ધીરે આપણે ચડી આવી. ઘડીક વાર તો થકવી દીધા દોડી દોડીને આ બાજુ ઓલી બાજુ. માન માન અહીંયા હવે ધીરી પડી. એ જે લાકડી ચાલુ થઈ ને એ લાકડી પાછી આજ ગુંદીની આવી ગઈ. એ લાકડી પડી જાય, ચમચમાટી થતી જાય. આ લાકડી કાપી હતી કેદી નહીં, પણ યુઝ નહોતા કરતા. સારા કામ હાટું કરવાની યુઝ. એટલે ખૂટિયા કંઈ હેરાન કરતા હોય ને એને પડી જાય ને આ લાકડી. કાલ પડી ગઈ હતી એક, આજ તો હાકલ પડીને ભાગ્યો ભાઈ. કામે કીધું લેને ખબર પડે. ઘરે પહોંચ્યા, પાછો ઘરે આવીને પાછો મેં અહીંયા આવ્યો ભેહું પાસે પહોંચવા, ધ્યાન પડી ગઈ, ટીબી નાખ્યો. તો આપણે હે ને ખાઈ પીને પાછા આવતા રહ્યા હતા ભેહુંમાં. કઈની ચક્કર મારાવે. આ સાઈડ નદી આવી ગઈ આપણી. નદીમાં કાલ પાણી જતું હતું ફૂલ. વીડિયો ના જોયો તો જોઈ આવજો. કાલ સાંજનો હશે એટલે તમે આ વીડિયો કાલે જોવો, એટલે પરમદીનો ત્રીજા નંબરનો વીડિયો હશે આ પછીનો. જેમ જાય જોઈ લો પાણી જાય ઘટે. કાલે દીધું જો ઓલું ધોઈને નાખી દીધું હવે સામેની બાજુ, કેમ કે ભૂક્કા જ બોલાવાય એને શું છે. આ કાંઠામાં પાણી આવી ગયું હતું. અત્યારે જો આપણે ભેહું રખડાવી કાંઠામાં જ.
આમાં અહીંયા ફૂલિયા બનાવે પણ કંઈ કામના નહીં એવા ફૂલિયા છે, કેમ કે પાણી બધું આવે સાઈડમાંથી. જોઈ લ્યો, અહીંયા જાડો લાકડાનો ઢગલો કર્યો. અથરો અથરો ઉપાડી આવ્યો. હા, નીચે તો ઉતરી લહરી, જો જાય તો સીધા નીચે જો નદીમાં. બાકી પાણી ઠંડુ એટલે હા ફ્રીજ ટૂંકી પડે. સામેની બાજુ જો પાણી આવે, હું પેલા નીચે ઉતરી જા. જો એ ફૂલિયો તૂટેલું છે, પાણી બધું નીચેથી આવે, ફૂલિયા માથે નથી આવતું. ફૂલ પૂર આવે ને ત્યાં આવે. બાકી કેમ છે નજારો? સામે હું ધોઈ નાખ્યું હતું, થોડી ઘણી માટી ધોવાઈ ગઈ, આ સાટી ધોવાઈ ગઈ. જો ઝાડવા નીકળવામાં આવી ગયા. બરાબર નથી ને કંઈ ધ્યાન રાખવી પડે. આમાં તો જારના રાડા ને બધું આવી ગયું. આ બધો પટ્ટો સીધો જાય આપણા ઘર પાસે થઈને નીકળે નદી. કેમ છે જો આ બધી ઉખડી લીધા ને બાવડાને, જો ઓલું ઉખેડેલું જાડું આખું આવ્યું છે. લીલી લીલું હો. આ રાધા આપણી રાધો સવાર ભેહુંમાં ભેગી ના લઈ ગયા હતા, કેમ કે વરસાદ ચાલુ હતો ને હવે બંધ થયો પછી આમણી લઈ આવ્યો. મેં કીધું હવે ઘરે રખડાવી છે, ભૂખ લાગી જોરની, પછી ઘરે લઈ આવ્યા. જમના જોજે આપણી જમનું. અરે ભૂખમાં અત્યારે કપાઈ ગઈ, કેમ કે ભૂખ લાગે એટલે હદ પારની. ધીરે ધીરે હવે રખડાવીએ આગળ. તો ભેહું હોય ને આપણે સામે કાંઠે ટપી ગઈ હતી, તો બધીને ભેગી કરીને હવે ગાડી લઈ ગયા ગયા. એમ પાણી માંડમાં નીકળો, તાણ એવી મારે હલાય જ નથી કે હલાય એમ, એટલું તાણ મારે. એક તો કાંટા ખાઈ ગયા. Hello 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 hello. તો બેહોને જો કાંઠે ચડાવી દીધી પાછી. કાલવાર હજી આ બાવર હતો, મેં કીધું જાહે જાહે, ગયો નહીં. આ ખાડો ધોઈને નાખી દીધો, જોઈ લ્યો. આખો આખો રેવલ હતો અમને એમ, અહીંયા કાંટા અટકાઈ ગયા, અહીંયા સુધી આખું ધોઈને નાખી દીધું. ઓલી માથે ચડી ગઈ ને બધી વાર લીધી પાછી. અડધી ઓલી બાજુ ભાગી ગઈ ને અડધી અહીંયાથી આમ વહી ગઈ. બે એક વધારે નાનકડા પાડેડાની હોય. હવે અહીંયાથી આપણે પાછું નીકળવાના સામે, માથે નથી હાલતા, નીચે હાલીએ. ત્યાં અહીંયા કાંટા છે, જોઈ ટ્રાય પાડીએ નીચે પછી જાય. તો અત્યારે આપણે બેન લગભગ ઘરે જ રાખવી પડશે. આપણે રતન અને કૃષ્ણ અહીંયાથી નીકળતી જ નથી વાળા બહાર, છાપરામાં જ ઊભી. એમ હવે વરસાદ બંધ નથી થતો હજી, અત્યારે હજી ધીરો પડ્યો છે. તો ઘડીક વાર બંધ રહ્યા તો છોડીને જવા દેવી, નકર ડૂચો નાખી દઉં હું ખીલામાં. તો અત્યારે એને ભેહું છોડી લીધી, વરસાદ ઘડીક વાર બંધ રોકાઈ ગયો. 1.5 વાગ્યાનો એમને એમ ચાલુ છે. અત્યારે છે માંડ થયો 5, 5:30 વાગે બંધ. એમને ઝીણો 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 ચાલુ હતો ને અત્યારે ભેહું છોડી લીધી. બધાને છોડી મેં ગાય ગાય જવા જ દઈ. પાણી ભર્યું પણ ખાવું ખાહે, બીજો વધ નથી કરી શકતો. એનું કારણ આ કુવાડિયાને લીધે નથી થતો ને પાછો પાણી હરખું રીએ નહીં એના હિસાબે. એટલે આપણે આગળ વહી ગયા રોડમાંથી. આપણે અહીંયા સુરાપુરા બેઠા છીએ, અમારા નથી એટલે પહેલા વખતના બેઠેલા છે, 400 વર્ષ પહેલાંના છે. તમને આગળ દર્શન કરાવતા જાય. આપણે કાયમી નીકળવાનું હોય. આ તો હું જે કાયમી ભૂલાઈ જાય, લેવું લેવું વીડિયો લેતા લેતા ભૂલી ગયો. આ બે એક આમ ભાગે એક આમ ભાગે, દોડીને સીધો આગળ. આજે બધે પેલા આગળ હું થઈ ગયો, જે હું નીકળીને પેલા જ મેં કીધું આગળ થઈ જાય, તમને દેખાડી દઈ. અને અહીંયા છે હુરાપુરા, અહીંયા ચાર છે. આમાં જો પાણી ભર્યું કેમ છે, ઘટે કાંઈ, ફૂલ પાણી ભર્યું. જોજો, આવાજ તો મારવો જ પડે. તો 1 2 3 ને આ 4 સુરાપુરા છે. ખાલી સુરાપુરા કઈ છે, છે કોણ એ ખબર નથી. આપણે બારવટિયા છે. આ બે આમણા છે, હજી નમી ગયા ઘણા પાછા. વચમાં આવ્યા હતા 7-8 વાર પહેલાં, આમાં કરી ગયા હતા, સીધા કર્યા હતા જો ઓલાની જેમ, પાછા નમી ગયા. આગળ પાછળ આગળ પાછળ એવું થઈ ગયું. બીજા આવે તો આપણે એમાં ખબર નથી. આપણે તો અહીંયા 27-28 વર્ષ થઈ ગયા અમે અહીંયા રહી. પહેલાં જે રહેતા હતી આગળની સાઈડ, આ રોડની ઓલી બાજુ. હવે અહીંયા સલ્ફરનો વાડો બની ગયો, અહીંયા ગારો બહુ થતો હતો, એના હિસાબે આપણે ઓલી બાજુ વયા ગયા. અને આમાં આપણે અનુભવ નથી ક્યાં છે, નામ શું છે. કાયમી આવે એટલે ભેહું ગહતી ઊભી હોય, એમાં થોડા ગાહી ગયા.
અને અમે વરસાદમાં જ્યાં પોચા પડી જાય એમાં થઈ ગયા ઓલા ત્રાહા. હું આ ભેહું ગામ ત્યાં વધારે તો એ હુરાપુરા હોય ગમે હોય એને લેવા નકર દેવા. ભેહું બધી આવી ગઈ. અને આ બાવડે પણ વાવાઝોડામાં પડ્યો હતો. બધા બાવડાની દિશા જોઈને તો આ સાઈડ હતી. બધા બાવડા પડ્યા આમ પડતા હતા અને આ એક જ ઓલી બાજુ પડ્યો, કેમ કે પરચો હોય. અહીંયા સુરાપુરા ઉપર આવતો હતો, એ બાવડો જ આખો ઓલી બાજુ નમી ગયો, કેમ કે આ દિશાનો પવન હતો. આપણે દ્વારકા સાઈડથી જામનગર સાઈડ જાય એમ પવન આમ હતો વધારે. બાવડો આખો ઓલી બાજુ પડ્યો. પરચો હોય તો અહીં પડે ને, એમ એમ ન પડે. તો ભેહું અહીંયા રખડી લીધું, કલાક એક થઈ ગયા હે, વાંધો નહીં આવે, વરસાદ બંધ થયો. ને આપણો વીડિયો અહીંયા જ પૂરો કરી નાખી ભાઈ. હવે થોડો થઈ ગયો લાંબો. સાંજે વ્લોગ આવતા હવે નહીં આવે, સવારે એક ટાઈમે જ આવશે. પછી બે વ્લોગ જોવા નથી જતા માણસ એટલે.